ડીસા જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો. એસઆઈટીની ટીમ પહોંચી ડીસા જીઆઈડીસીમાં ઘટના સ્થળે. ચાર અધિકારીઓની ટીમ કરશે બ્લાસ્ટની તપાસ. ફેક્ટરીમાં બ્લાસ્ટ અને બ્લાસ્ટને કારણે 21 લોકોના મોતની થશે તપાસ. બ્લાસ્ટ શેનાથી થયો છે અને કયા પ્રકારના કારણો છે તેની થશે તપાસ. આ સમગ્ર ઘટનામાં બેદરકાર કોણ છે અને કોની બેદરકારીને કારણે આ ઘટના સર્જાઈ છે તેની પણ થશે તપાસ.
આ જે ઘટના જે બની છે, જે દુર્ભાગ્યપૂર્ણ આપણે બધા જાણીએ છીએ, એની એક તપાસ માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરી છે. એમાં મારી સાથે વાઘેલા સાહેબ છે, વિશાલ વાઘેલા સાહેબ, ડીઆઈજી છે પોલીસમાં, આઈપીએસ ઓફિસર છે, ડાયરેક્ટર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સંઘવી સાહેબ છે અને મેમ્બર તરીકે ચીફ એન્જિનિયર રોડ્સ એન્ડ બિલ્ડિંગના ચીફ એન્જિનિયર છે ગાંધી સાહેબ. એ ચારની ટીમની રચના કરી છે અને આજે અમે એની આજે સ્થળ મુલાકાત આજે અમે કરવામાં આવી છે અને પ્રાથમિક વિગતો મેળવવામાં આવી રહી છે અને આજથી જ સીટ સ્પેશિયલ તપાસની કામગીરી શરૂ કરી દીધી છે. Thank you.
બાદ હવે કઈ કાર્યવાહી કરાશે?
સસ્પેન્ડ કરવામાં આવશે.